હારવા માંડ્યા રબારી કેમ પોહાતો નથી હું.
8,000 કિલોની ફાર્યું હો. ખડકી દીધી હો પણ રિક્ષાના. તો અત્યારે ભાઈ જો અમે આ ટ્રેક્ટર લઈને મીંડા હારવા મીંડા હારવા, કારણ કે નકર અત્યારે ભેગું જ થાય. વરસાદનો માથે ઘોરો એવો છે અને સતત ટ્રેક્ટર હાલતું રાખ્યું છે, તો ઘાયે ઘા હબ હબ છે.
ફોનની માને માને કોણ?
જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની શરૂઆત કરી છે આપણે ધોમ ધકતી ગરમીથી. તડકો હે બહુ ને અત્યારે આમ હારી છે મગ, કારણ કે વરસાદનો ઘોરો માથે એવો છે યાર, ગમે એમ કરીને આને હાંસવા પડે એમ છે. એટલે અત્યારે ફરજિયાત છે એ આપણે જો આ હે ને હાંકવાનું ચાલુ કર્યું છે, ટ્રેક્ટરના જોડી દીધું છે કામે, સીપીઓ લગાડી દીધો વાહે. અને અત્યારે હારીને ગાય વાડીએ પુગાડી દે એટલે વાડીએ પાછું ઠકાઈ જાય, કારણ કે જો મોબાઈલ ભેગો રાખ્યો હાલતા સાટા આવી જાય વરસાદના, એટલે બધું જોખમવાળું કામકાજ છે. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો અને આવી હેરાનગતિ તમને ખેડૂતને જોવા મળશે સાઈડ લગન. તો અત્યારે ભાઈ જો અમે આ ટ્રેક્ટર લઈને મીંડા હારવા મીંડા હારવા, કારણ કે નકર અત્યારે ભેગું જ થાય. વરસાદનો માથે ઘોરો એવો છે અને સતત ટ્રેક્ટર હાલતું રાખ્યું છે, તો ઘાયે ઘા હબ હબ છે એ વાહે લઈને આ પાથરા કેડે પાથરો મંડી હારવા, કારણ કે પાથરો હાવ રબર જેવો છે, કંઈ ન ભેગું થાય એવો. અને માથે વરસાદનું જોર છે બહુ, સો હાવ. તો ભાઈ વરસાદ આવી ગયો છે ને હવે કામકાજ થઈ ગયું છે બંધ, કારણ કે ઝીણો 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 વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે ઉપર આકાશમાંથી. એટલે આ બધું છે એ આખે આખું ઢાંકીને ઢોરા જેવું કરી નાખ્યું છે, નકર તો ભેગું જ ન થાય. ચાલો હવે ઢોર ઢાંકરને ફેરવવા નથી, પણ હવે એને એ રાખવા, કારણ કે અટાણે હવે ઘડીક રહી ગયું છે, આવ્યો તો ઘડીક જ. આપણે હવે ગામ ઢારા હાલશું ધીરે ધીરે, કારણ કે હવે કાંઈક હરાય એમ છે નહીં. પવન ઉડ્યો છે પણ બપોર પછી વરસાદે હેરાનગતિ કરી નાખ્યો ખરેખર, મારીને વાસળીને ને બધાયની. વાસળીની શું, કારણ કે વાસળીની બિસાડીને પલાળી દીધી જવું માથે. હાલો તો આપણે હવે અટાણે હાલશું, બપોર કડે મળશું, અટાણે બપોરા કરતા આવીએ ગામમાં અને પછી છે આપણે નસીબે ઘણું બધું હાલ લીધું છે અને ઢાંકીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ આ વરસાદ કે આ રહેતો નથી. જો કેટલો વરસાદ આવી ગયો, પાણી પાણી કરી દીધું, હરાય એમ નથી આગળ. ગિરનાર ઉપર વાદળા વાદળા થઈ ગયા, આમથી ને માથે છાંટા ખરે એકધારા. ટ્રેક્ટર મૂકી દીધું ઢાંકીને, બપોર કેડે પાછા હારશું, સો વેત આવશે તો. હાલો હાલીએ હવે.
લઈ લીધો.
જો બધા કામે વળી ગયા એક ધારા. હાલો આપણે ઘડીક પાણી પાણી પી લઈએ, પછી એક કેન બાકેથી ભરી આવીએ પાણીનું, મીઠા પાણીનું. આખી રિક્ષા પણ હિસોરા લે છે.
હારવા માંડ્યા રબારીઓ. કેમ પોહાતો નથી હું?
8,000 કિલોની ફારી હો, ખડકી દીધી હો પણ રિક્ષાના.
આવી જાય, ફોન જ નથી કરતા.
ઠગડો છે એટલે ચડાવી દીધો, થોડીક રહી નહીં. તો આજે આપણે તો બસી ગયા, વાંધો ન આવ્યો, પણ જે એને વારો આવ્યો છે ને એને તો ભાઈ સુપડા સાફ કરી નાખાય છે આપણે. આમ તો જો સારી દિશામાં ઘેરાણું. જય ગિરનાર, ગિરનાર, ગિરનાર. વરસાદને ફાવી ગયો પણ બહુ વરસાદની ઘાત છે ભાઈ. મગની માથે ઓણ તો મગ વાવ્યા ત્યારે કયો દિવસ હતો ને કયું નક્ષત્ર હતું એ આ વખતે બહુ કંઈ ખબર નથી. બહુ નુકસાન થાય હે, મગે કારા પડી ગયા. તો જો આમ ઉની કર ગિરનાર ઠારું મંડાણું છે, પણ કાલ કરતાં તો ઓછું છે, કારણ કે કાલ તો સવારમાં જ બઘડાટી બોલાવીને પધરામણી કરી દીધી હતી. આ તો આકાશમાં સડ્યું છે ને આજ ભાઈ જે ગરમી પડી છે, આ હા હા, ભૂકા બોલે દીધા. અત્યારે તો આ પાણી આવે ને એમ થાય કે આમાં પાણી પડી જાય ટાઢા પાણીમાં, એવી મજા આવે. પણ હાવ તો અત્યારે આમાં પાણી ચડાવ્યું છે, સીધે સીધું જાય છે. તો આ છે ને ખડરાટી બોલે છે મોટર, અને એ મજા આવે, ટાઢું હિમાળા જેવું પાણી હોય, કાંઈ ન ઘટે એવું સમજાઈ લ્યો. અને આ કાંઈ ખૂટવાનું છે ને, મને સામણે મરે રાખશે. અંધારો ઓલી બાજુ મંડાણ થયું છે પાછું વરસાદ પાણીનું, અને મગ પાકમાં થયો છે અને ઉપર વાદળા મંડાણા થાવ. જો આમ બધા કામે વર્ગા છે પાંદડી હારવા ટાણે. માથે વરસાદની ડાંગ છે ને અહીં પાંદડી સારવાનું ચાલુ કર્યું છે. એમાં આપણી વાસળી જોઈ નૈરવી નકોર થઈ ગયો. હાય ભાઈ ભાઈ, વર્ગા હો કામ બધું. મગ હાવ પાકી ગયા ને વરસાદની નેંગ માથે છે, કાઢવા કાઢવા કરી છે, વેત આવતો નથી, બધું ભેગું થયું છે આમાં. તો ટ્રેક્ટર વાળા મીંડા સાહ નાખવા ને એવું બધું કરવા, કારણ કે અત્યારે આ બધી મોસમ ફૂલે ફૂલ પડી ગઈ છે અને કોઈ નેવરું નથી, સાહ નાખવાનું હાલે છે. અને આપણે બધું ખેડ કરવાની ને એવું બધું તૈયાર જ રાખ્યું છે, જો રોટાવેટર જોડીને. પણ જેવું આપણે વેત આવે ને એટલી વખત છે, પણ આ વેત ન થવા દે તો એ કાંઈ છે, કારણ કે આ મંડાણ થયું છે ધોમ ચોમા હુઓ વહેલામાં ને. ઓહો, તો વાળા કોટા કોટા થઈ ગયા ભાઈ. આમ તો જો, અરે ભાઈ, અગ્નિ પાસે તો જવાતું નથી, એવો તડકો હે. અને આમ પાછા વાદળા થયા છે વરસાદી વાતાવરણના. તો આમ વાદળા થયા.